મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ બ્લોગનું સ્ટાર્ટ કરતો હતો ને, તો આવડો ભાઈ છે ને આપણા બરધું લઈ ગયો તો એ ઓલું કંઈક મશીન ભરવા ગયો તો સોયાબીનનું દહીણું કરવાનું. તો મને કે ઉતારવા હાલ, તે મસ્ત મોબાઈલ ખીચામાં નાખીને અહીં એવો તેની વાડી છે. હવે હું જાઉં છું મારી વાડી છે. તમ ભાઈ હોત તો પૂગી ગયા હે હામાં કે આવડો ક્યાં ગયો હતી. અમારી વાડીની છે બાયલી સાઈડમાં હું આવેલો જ આવશું. હવે મસ્ત મજાના ઘઉં ઉગી ગયા. આ શેડે તો હું લગભગ કોઈ દી નહીં બતાવ્યું હોય. આ શેડે આવી ગયો. અહીંથી છે ને આપણો ત્રાંસ્યો છે. ઘઉં બહુમાં પાણી પાણી નીકળી ગયું અને આપણે હાલ્યા જઈએ. ભાઈ, આમાં ત્રોપા બહુ મસ્ત છે. ઉષા બહુ નીચે આપણે હાલીએ તો બીક લાગે કાદમમાં કે નહીં? ન લાગે તને? એટલે આ બાઈને અમે હાલ્યા જઈએ છીએ બે બાપ દીકરો. આમ દોસ્તાર કયો તો હાલે, પણ વાડીમાં તો અમારે બે દોસ્તાર સિવાય બીજું કોઈ છે નહીં. આ નારિયેલી, આ એક નારિયેલી નીચે છે કા તમારે?
કઈ
આમાં ત્રોપા આંબાની મજા આવે. અહીંથી આંબા
આવડા
કાલે આપણે આમાંથી અહીં બધા કે નહીં?
હા, આમાં
આ નારિયેલીમાંથી એટલે સો હાથ પડ્યા હતા.
હા આ
આજ પાછો કંઈક જુગાડ કરી. આમાં શિયાળામાં છે ને ત્રોપા પીવાને આપણે સાડ રાખવાની છે. હે, આ સી જ ગયો તો નવા કપડાં પહેરીને. હે વરાજા, આ આ મારા સમજો તો આ શેન હાસો છે ખોટો?
હાસો હે.
કેટલા તોલાનો છે બતાવી ખરો?
પચાસ
પચાસ તારો બાપ, પચાસ તોલાનો કહેવાય.
પચાસ થોડો
આ તાર ડો ખોવાઈ જાય, હાસવીને મૂકી દે તેજુરીમાં. હજી તું નાનો છો, તારે ન પહેરાય, પહેરાઈને દીકરો થતો. તેજુરી મૂકી દે આગળ. હું ટાઈસ એટલે આપણે લસણ બાકી મસ્ત મજાનું થઈ ગયું છે. હવે ભજીયા બને એવું થઈ ગયું છે. લસણ એક નંબર નીકળ્યું. આમાં છે ને નીંદવું છે જો તમે. અરોડા છે ને, અરોડા ઉપર લઈ ડુંગળી હોત મસ્ત થઈ ગઈ છે જો.
ડુંગળી કઈ હે? આ એક જ
હમ એક ક્યારો ડુંગળીનો, બે ક્યારા લસણના ને એક બે ગાજરના.
બે ત્યારે ઓલા બે હે.
મૂળા તો પારે પારે થઈ ગયા છે. આપણા પંદરક દીમાં ખવાય એવા થઈ જાય.
બીટ
ઘઉંનો નજારો જોઈ લ્યો,
બીટ ક્યાં બીટ?
કાંઈ ઘટે. બીટ જો પસાટે આ મોટા મોટા છે ને બીટ જ છે. મિત્રો, જો આપણે ફાઇનલી વાડીએ પૂગી ગયા.
જમભાઈ અમારા જોઈ ગયો. શેની તૈયારી હાલે? જો આ હા, એટલે અટાણમાં પતંગ
આ શક્તિ જ નથી પડતી.
પતંગ અટાણમાં જોઈ ગયો લઈને વર્ગી પડ્યા છે. અટાણમાં ન સગેલા, અહીંયા પવન ન લાગે હરખો.
બધું લાગે.
હું બધુંય લાગે.
પેલો કેમ કરો હતો?
હજી તો ખીહેરની તો વાર છે.
એ નીકળે ને ખાલી ખાલી.
ખાલી ખાલી પ્રેક્ટિસ કરવાની. હે, પણ પતંગ પતંગ સગાવવાની મનાઈ છે હો. તને ખબર લાગી હોય.
હા, હોય લાગી.
આ ક્યાંથી લઈ આવ્યો પતંગ?
મને તો મામા ઘરે.
તાર મામા ત્યાંથી? એની દુકાન છે. કેટલી લઈ આવ્યો?
પાંચ.
પાંચ. તાર મામાને ન કહેવાય ને કે આખું ક્વાલ્ટૂન દઈ ગયું ને. હમ અટાણમાં જો પતંગ સગાવવા માંડ્યો છે. આપણે જો આજ હાવ નવરા છે, વીડિયો જ બનાવવાના થાય છે. એવું કંઈક છે. બળદ તો જો ઓલો ભાઈ લઈ ગયો છે. તો છે આપણે જેટલું બોલીએ એટલું હાસું જ બોલીએ, ખોટું કોઈ દી બોલતા જ નથી. એ મગજમાં રાખી લેજો એટલું. તો અહીંયા મસ્ત મજાનો સૈણાનો ઘૂઘરો કર્યો છે, હુકવવા મૂક્યા છે. કારણ કે અમારે ધમભાઈને છે ને જો કાંઈ પુડલા ના તે નાસ્તો લાજે ભાગે કરતો હોય ને તો સૈણાનો લોટનો જ થાય છે. અમારે સૈણાનો લોટ ઘરનો હોય તો જ ભેગું થાય, બાકી ભેગું થાય નહીં. આ ગાડીમાં પંચર પડી ગયું છે. આ છે ને આ ટાયર ખોલવાનું થાય છે. જો હવા વહી ગઈ છે. આમાં કાટી ગયા છે ને આમાં ડીઝલ બીઝલ કંઈક મૂકી દઈએ ને તો બોલ ખુલી જાય. આજે બગડું જવું જોઈએ યુરિયા ખાતર ભરવા. હા, એ મસ્ત મજાના પોપટ આવી ગયા છે. હું ભા ભરે છે કે જોડીદાર વૈયા ગયા એટલે તો સારું કન્ટિન્યુ બન્યા રહેજો.
લેટ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં જ છો? તો જો અત્યારે ભણવાની તૈયારી થઈ ગઈ છે ને ચા બની ગયો છે. જો બેઠા હું
આવો બધે ચા પાણી પીવા આવો.
એવું બધું છે ને. મારા ભાઈ જો પતંગ લઈ આવ્યા છે ક્યાંકથી, અને અમારા ભાઈ જો શું કરે છે.
તો મિત્રો, હાંજે અમે ગયા હતા મારા મામાની ઘરે, અંધારું થઈ ગયું એટલે કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો. એવું બધું છે અત્યારે તો. ત્યાંથી પતંગ બતંગ હારી દુકાન છે ને ત્યાં. કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો મિત્રો, તો હું છોકરાઓને ભણવા મૂકી આવ્યો અને યુરિયા ખાતર જો લેવું હતું ને તે બગડું જઈ આવ્યો, ઘરે આવી ગયો છું. અહીંયા જો દેશી ચૂલા ઉપર રસોઈ બનતી હોય એવું લાગે છે. ધુવાડાની હિસાબે પાસે આજે પૂગી થઈ ખબર પડે. દેશી ચૂલા ઉપર રસોઈ બને છે, મંગાળા ઉપર બાજરીના મઠા. શું થાય છે?
બાયણે બેઠા થઈ પવન.
તો તો હવે તને કંઈક મારે કંઈક જુગાડ કરવો દેવો છે, બાયણે ન ચૂલો તાપ નીકળે એવું. હમ તને એવું કંઈ મગજમાં બેસે કે બાયણે તાપ કઈ રીતનું ન નીકળે? એમાંથી ઢેખારા કાઢ જે ઓલા હોય ને, કારણ કે આટલા નાની બાઈઓને છે ને ભાઈ એવું આવડે નહીં. અંદર ઓલો ઉંબાર ભરાઈ ગયો હોય ને એ બહાર કાઢવો પડે તો અંદર તાપ જાય ને. ઢેખા અંદરનો ઉંબાર ભરાઈ ગયો હોય ક્યાંથી જાય? એવું કંઈક હાલે છે. મેં તો મિત્ર છે ને જો સેવ ટમેટાનું શાક બનાવવું હતું ને તે ટમેટા લઈ આવ્યો હતો માર્કેટમાંથી. ત્યાં અહીંયા કંઈક નવું કંઈક જો અહીંયા બનાવવાનું વિચારીને બેઠી હતી. પછી જો એને હું થોડું ઘણું સુધારવા લાગ્યું. મારે તો સેવ ટમેટાનું ખાવું હતું ને શાક, સેવ ટમેટા મને છે ને પ્રિય છે ભાઈ. લઈ આવ્યો હતો ત્યાં પછી જઈ કે પનીર ટીક્કા બનાવવા, પનીર બનાવ્યું અને હું ડુંગળીનું કટિંગ કરું છું, ટમેટાનું કટિંગ બાકી છે. જો આનું નામ તો મને ભૂલાઈ ગયું છે હમણાં બે દી થયા. મસ્ત મજાનું જો પનીર બનાવી નાખ્યું છે, ઢેફલી પાડી નાખી. તો આ ઢેફલી જલ્દી ગાયે ઘાસ શાકમાં નાખજે ને, હું ઉલાળી દે. જરીક શાખી તો બહુ મજા આવી ગઈ.
ઘરના.
મસ્ત મજાની ગ્રેવી બનાવી નાખી છે. પનીર કઈ નાખવાનું છે? ગ્રેવી પાકી જાય પછી. બરાબર. ચાલો ગાય ઘા બનાવી, હવે સાડા બાર થવા આવ્યા છે.
હાલો મિત્ર, તો જો ઘડિયાળમાં પોણો વાગી ગયો છે. ખોટું નથી બોલતો, જોજો. જો પનીરની સબ્જી જો તૈયાર થઈ ગઈ છે, ઘરના દૂધનું ઓર્ગોનિક પનીર. બાજરાના રોટલા છે, કેળા છે, વેફર છે, ડુંગળી છે, એવું જમવાનું છે. બધા હાલો જમવા. ફાઇનલી અમારે જાનુબેન ઉઠી ગયા છે. હવે એનું આપણે જો સવાર સવારમાં જો તમને બતાવું એનો નાસ્તો કેવો હોય, શું છે શું નહીં. આ આ શેનો વાટકો ભર્યો આ? હે, સાદું સાદું દૂધ હવે પીવાનું હોય? પાંત્રીસ વર્ષની થઈ. આમ જોઈ, સવારમાં છે ને કંઈ નાસ્તામાં બીજું કંઈ નહીં, ટીકું એક ચા નાખે ને દૂધનો વાટકો ભરી પી લેવાનો. અને જો હજી ઉઠ્યા છે એટલે સામું નહીં જોવાય બહુ.
તો મિત્રો, અત્યારે વાગ્યા પાંચ ને આપણે ભણીને આવ્યા છીએ. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.